મુંદરાના મફત નગરમાં ઘણા દિવસોથી પાણીની સમસ્યા ચાલી રહી છે. એક જગ્યાએથી પાણીની લાઈન સાધીને બીજી બાજુ તૂટી જાય છે. એક સૂત્ર પણ છે, જળ એ જ જીવન છે, પણ જ્યાં જળ નથી એનું જીવન કેવું? શું તંત્રની ભેદભાવની નીતિ છે? શું તંત્ર ધ્યાન દોરશે કે આંખ આડા કાન કરશે એ જોવાનું રહ્યું. Bureau report, daily crime news.
શું નામ આપણું બેન?
ફરજાના બેન અબ્દુલ્લા.
શું સમસ્યા છે મફતનગરમાં?
પાણી જી त आहे તકલીફ.
એટલે કેટલે ટાઈમથી પાણી નહોતું આજે?
जी નદી આવી आहे તી તકલીફ જ आहे, पर 15 ॾींहं थिया समूरो नथो अचे।
એટલે કેટલી શેરીમાં અગિયા તા પાણી અચે તો અहिड़ो सोणेला मिले?
अॻियां जेको मकान आहे बाजू में लाइन जे इन जे घरे अचे थो न अॻिली शहरी हुई इन जे घरे अचे थो, पाछड़ जी जेकी पब्लिक आहे इन जे घरे समूरो नथो अचे, नळ सुकिया पिया आहिनि।
કેટલા 15 ॾींहं थिया नथो अचे?
15 ॾींहं थिया, अर्ज़ी ॾिनो बायूं, एना सुधे कोई आया नहीं है। नेरे આજે વિયા हुआसीं, एना सुधे कोई पुॻो न आहे। ऐं चयो ते अची दासीं बपोरे असीं, त हाणे अची दा कोरो काईदा। ऐं नळ चए असांजो वाल ख़राब थी वियो आहे, बरोबरि करियो त होॾे लेनूं टुटी पयूं।
વાલ ખરાબ થઈ જાય તો પાણી આગળની જે ગલીઓ છે એમાં ન આવે ને બેન?
इहे असीं चयासीं, ई चयो असांजो ई वाल ख़राब थी वियो आहे, त वाल ईअं ख़राब थी वियो आहे, ख़बर आहे त पोइ बदलायूं कोला नथा। ऐं सॼे में पाणी हिकिड़े हलायो, सरखो हलायो न, सानी पब्लिक केॾां वेंदी?
આગળની જગ્યાએ જે બે ત્રણ ગલીઓ છે એમાં પાણી આવે છે, પાછળની સાઈડ પાણી નથી આવતું.
पुठियां जेको रहे था इन जे घरे कंहिंजे घरे नथो अचे पाणी, अॻियां जेको हुई।
એટલે લાઈન તૂટી ગઈ છે કે ચોકઅપ થઈ ગઈ છે, શું છે?
ई कीअं ख़बर न, का दॿिजी वई आहे, एना सुधी कीअं थियो न इन जो पाणी जो, ने काई माठो खुली त वाल चए त वाल ख़राब थी वियो आहे, त ऐं सरखो करियो न, पब्लिक घणे रहती हिते।
જાણ તો કરી છે ને નગરપાલિકામાં?
अॼु विया हुआसीं, 15 ॾींहं पहिले बायूं धक्का खड़े थियूं, चए त थी वेंदो थी वेंदो, एना सुधी न थियो।
શું નામ બેન તમારું? શું સમસ્યા છે?
એ ફરજાના બેન જેમ કીધું ના એ બરોબર જ છે. અમારે આજે જેદી નદી આવી છે ને તેદું આની આ તકલીફ છે ને હમણાં 15 દી થયા સમૂરું પાણી નથી આવતું. અમે આ તકલીફ છે ને અમે બે ત્રણ પાંચ વારના ગયા છે અહીં અરજી કરવા.
એટલે નગરપાલિકામાં અરજી કરી છે?
હા, નગરપાલિકામાં કરી.
તો નગરપાલિકાવાળા શું કહે છે?
એ કહે છે હવે આજે અમે ગયું હતું, અમને એમ કીધું છે કે અમે આવી છીએ, તમારું બપોર સુધી કામ થઈ જશે, પણ હજી સુધી બપોર થયા, હજી અમારે પાણી ઘરે પણ આવ્યું નથી.
પાણી આગળની લીલા ગલીમાં તો આવે છે.
આગળ બધે આવે છે. અમારે આ 3-4 શેરીમાં સમૂરું 15 દી થયા પાણી બંધ, ટીપું નથી ખરતું પાણીનું.
શું નામ ભાઈ તમારો?
મારું નામ જયંતિ ભાઈચંદ છે.
હા, શું સમસ્યા છે?
સમસ્યા અમારે પાણીની છે, ગટર લાઇનની છે, પણ પાણીની અત્યારે જરૂરત છે. અત્યારે તડકો બહુ તપેરો છે, નાના નાના બાલ બચ્ચા છે. આજે 5-5 6-6 દી થઈ ગયા છે, પાણી અમને મળતું નથી. આ 3 દિવસનું ખાવા વગરના બેઠા છીએ, એવું પાણીની હાલત બગડેલી છે. છોરા આગળ માંગવા જાય તો પાણી નથી મળતું, એવું છે હાલત અત્યારે.
પાણી આગળની ગલીઓ છે એમાં તો આવે છે, અહીંયા કેમ નથી આવતો?
પાણી આગળની ગલીઓ એમાં એમ છે કે અહીંયા એકની લાઈન નાખેલી છે, એ પ્રાઇવેટ બીજાની લાઈન છે, પણ અમારી લાઈનમાં જે છે એ નાની છે અને ઉપરથી જે પાણી વધારે દેતા હતા પ્રેસવાળા, એ અત્યારે નથી આવતા, બંધ કરીને હાલા જાય છે કોક કોક ટાણે. તો હવે અમે હળી ઘડી અમે નગરપાલિકામાં જઈએ છીએ, પણ નગરપાલિકામાં એક જ જવાબ આપે છે કે અમે તો પાણી ખોલીએ છીએ, વાલવાળા આવે છે, પણ વાલવાળા કોઈ અમને ભેરાઈ નથી થતા. અમે વાલવાળાની વાટ જોઈને બેસીએ છીએ, પણ તોય છતાં અમે વાલવાળાને પૂછા કરી તો કે અમને પાણીની જરૂરત છે, અમને પાણીની જરૂરત છે. તો એ લોકો એમ કહે છે કે માથે નગરપાલિકામાં જાઓ, પણ નગરપાલિકામાં અમે બાયું માણસને બધાને લઈ જાય તો નગરપાલિકામાં જઈ કરીને સાહેબ લોકો કહે છે કે અમે હમણાં જ આવીએ છીએ, હમણાં જ આવીએ છીએ, એમ એમ કરીને અમે આજ 3-4 દી થઈ ગયા છે, પણ કોઈ બોલતા નથી અને અમારી કોઈ સમસ્યા સાંભળતા નથી.
અમે હમણાં
તો મહેરબાની કરીને અમારી હાથાજોડી છે અને વિનંતી છે, અમારા નાના નાના બાલ બચ્ચા પાણી વગરના રખડેલા છે, તો અમને પાણીની જરૂરત છે, અમને પાણી આપો.
શું નામ બેન તમારું?
મારું નામ વાલીબેન જયંતિ.
શું સમસ્યા છે તમારી?
સમસ્યા પાણીની છે. પાણી આજ 15 દિવસથી અહીંયા આવતું નથી. આ ગલી ગલીમાં આવે, પાછળની ગલીમાં નથી આવતું. 3 ગલીમાં સમૂર પાણી બંધ છે અને આજ અમે 15 દિવસથી દોડીએ અહીંયા, પાણીની સુવિધા સમૂરી નથી. અહીંયા પાણી વગર છોરા હેરાન થાય, અમે હેરાન થાય. 15 દિવસથી અમે નગરપાલિકામાં જાણ કરી, પણ નગરપાલિકાવાળા કોઈ ધાપ દેતા નથી. પછી અમે હું ગયા હતા તો એમને કીધું કે અમે પાછળ તમારા આવીએ અહીંયા, તો તમે અહીંયા પહોંચો, અમે બપોરના 1 વાગે અહીંયા પહોંચી જશું. હજી સુધી અમે અહીંયા વાટ જોઈને બેઠા હે, કોઈનો હતો કે પતો નથી. હવે અમે અહીંયા કન બે કન અહીંયા 10-15 જણી અહીંયા ઘર ઘરની ભેરી થઈને બેઠી હોઈએ, પણ આમનો હજી કાંઈ પતો નથી. હવે અહીંયા લાઈન નાખી, 6ની લાઈન હતી, પછી એમને નાખી 3ની લાઈન. અત્યારે નાખી 3ની લાઈન, એમાં પાણી સમૂરું અમારા ઘરમાં પહોંચતું નથી. 4 ફેરા આના સો 4 ફેરા 15 દિવસથી 4 ફેરા અરજી ગઈ છે, પણ અરજી કોઈ અમારું સાંભળતું નથી. હવે હું તો એમની ડાયરેક્ટ એમ કહે રહ્યા કે તમે ડાયરેક્ટ નગરપાલિકામાં થપ્પો મરાવી કરીને ઉપર મૂકો. હવે નગરપાલિકાવાળાને અમે કેવા સવારના ગયા તો નગરપાલિકાવાળા કહે કે 1 વાગે અમે આવી કામ કરી જશે અને સાંજ સુધી તમારા ઘરે પાણી આવી જશે. પણ હજી સુધી અમે બધી બાયું અહીંયા વાટ જોઈને બેઠી હોઈએ, નગરપાલિકા વાળો આવ્યો કે નથી કોઈ માણસ ભાઈ માણસ આવ્યો. હજી અમે અહીંયા જ બેઠી છીએ.
પાણી પીધા વગર.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.